તમને લોકોને થતું હશે કે માણસ દારૂ પીને લથડિયા ખાય છે, પણ આજે તમને એની સાચી હકીકત કહું છું કે સૌથી સારા અને સરળ વ્યક્તિ અને સત્સંગી વ્યક્તિઓ જો હોય તો એ દારૂ પીનારા છે. તમે ક્યારેય કોઈ દિવસ કોઈ પણ જાતનું આંદોલન કરતા જોયા છે? ગમે એટલો ભાવ વધારે, તમારે ડુંગળી બે રૂપિયા વધે, ટામેટામાં બે રૂપિયા વધે તો મોટું આંદોલન કરશો. અમારા બસો વધારે, જુઓ કોઈ બુઆ બૂમ કરે છે? અને આમાં આ દુકાન ખોલવામાં ના કોઈ વાસ્તુની જરૂર, ના કોઈ જગ્યાની જરૂર. ગમે ત્યાં દુકાનનું શટર ખોલ્યું એ પહેલા કસ્ટમર હાજર. અને અમે બહુ શાંતપ્રિય માણસો છે, શાંતિથી એક જગ્યાએ બેસીને પીએ, મિત્રો સાથે બેસીને પીએ. અને તમે કહો છો ને, કારણ કે સૌથી વધુ અર્થતંત્રનો, ભારત સરકારના અર્થતંત્રનો ભાર અમારા પીનારા ઉપર છે, એટલે એ જે ભાર ખભા ઉપર હોય ને એના કારણે અમે લથડિયા ખાવ છો. તમે બે બોરી ઘઉં લટકાવો ને તોય તમે આમ આમ લથડિયા ખાઓ. અમે લથડિયા નથી ખાતા, અમારી ઉપર ભારત સરકારની અર્થતંત્રનો ભાર છે એટલા માટે. સબકા સાથ સબકા વિકાસ, અપની બોટલ અપના ગ્લાસ.